મમ્મીજી,
બોલો. કઈ?
વાત કરવા આવી છું.
અરે હા બાબા હા, તમે વાત કરવા આવ્યા છો મને ખબર છે. શું બનાવવાનું છે શું નહીં એ જ કહેવા આવ્યા હશો. રસોડામાં બીજી વાત શું હોય?
એવું જરૂરી છે રસોડામાં વાત ન કરી શકાય? વાત બીજી છે, પણ હવે તમે કહેતા હોય તો આપણે હોલમાં વાત કરીશું. ચાલો.
ના ના, હવે અહીંયા આવ્યા છે તો વાત કરવા માટે કંઈ બહાર થોડી ના જવાય. જે વાત કરવાની છે એ કરી લ્યો, એટલે વાત પતે. હા, જુઓ, આમ પણ છે ને આજે સવારથી મીરા બહુ મારું માથું બહુ દુખે છે, અને એવી કોઈ વાત જરૂરી ન હોય ને તો મહેરબાની કરીને વાતને જ પડતી મૂકો.
ઠીક છે, પડતી મૂકી હું જાઉં.
તમે વાત કરવા આવ્યા છો, વાત ન.
તો પણ બોલવા તો દ્યો. મમ્મીજી, મારો મતલબ છે કે તમે બોલવા નહીં દો તો વાત કેવી રીતે કરીશ?
બોલો, શું વાત છે?
આ નરેશ પપ્પાનો સ્વભાવ કેવો?
એ પણ અચાનક તમે આ સવાલ કર્યો?
કહો તો ખરા, આટલા વર્ષો સાથે કાઢ્યા છે, બે બાળકો છે તમારા, તો તમારી બંનેની વચ્ચે એટલું બોન્ડિંગ તો હશે ને કે તમને એકબીજાનો સ્વભાવ ખબર હોય?
ખબર તો હોય જ ને, પતિ પત્ની બન્યા હોય તો એકબીજાના સ્વભાવથી વાકેફ ન હોય એવું કઈ રીતે બને? અને રહી વાત હા તમારા સસરાની, તો વાત એમ છે કે એમનો સ્વભાવ આમ બહુ સરળ અને આમ બહુ જિદ્દી, પણ એમને સમજવાને એ બહુ મુશ્કેલ વાત છે.
હમ
હું આટલા વર્ષોમાં ન સમજી શકી, તમે કઈ રીતે સમજશો?
એટલે તો પૂછી રહી છું, કારણ કે જે પ્રમાણે આ પપ્પાજીનો સ્વભાવ છે ને, મને લાગતું નથી કે આપણા કોઈ ઈરાદાઓ છે ને સક્ષમ થાય.
ઈરાદાઓ?
ઈરાદાઓથી મારો મતલબ છે કે આજે મિલકતની વાત કરીએ, તમારા દીકરા કેટલા દિવસથી ધક્કા ખાય છે, બધાને મળે છે, વાત કરે છે, સમજાવવાની કોશિશ કરે છે, પણ એ લોકો છે કે એકના બે નથી થતા.
જુઓ મીરાવો, સાચું કહું ને તો હવે તો આપણે આ મિલકતનો મોહ છોડી દેવો જોઈએ. મને નથી લાગતું કે ત્યાંથી આપણને કોઈ પણ રીતે કોઈ વસ્તુ મળે. હા, આટલી આપણે મહેનત કરી, મને ખબર છે કે બધું દેવાંગના હકનું છે, પણ છતાંય જો આપણને ન મળતું હોય તો એ જતું કરવામાં જ મજા છે ને.
સમજતા નથી તમે. આ સમય એવો નથી કે પોતાનો હક જતો કરવો જોઈએ. જ્યાં સુધી લડીશું નહીં ને ત્યાં સુધી આપણો હક આપણને ક્યારેય નહીં મળે. અને રહી વાત આ મિલકતની, તો આપણો અડધો ભાગ હોય તો માંગવામાં વાંધો શું છે?
ના, માંગવામાં કોઈ વાંધો નથી, અને આપણો અડધો ભાગ આપણે લઈને જ રહેવું જોઈએ. પણ વાત એમ છે ને કે હકની વાત આપણે કરવા જઈએ ને તો કોઈ હકની વાત સમજતું નથી, અને જો સમજાવવા જઈશું તો ખોટા ડખા ઊભા થશે, રોજ ઝઘડા કરવા.
હમ
એના કરતાં આપણી પાસે જે છે, જેટલું છે એમાં જ આપણે ખુશ રહીએ. હવે મેં એવું ધારી લીધું છે. પહેલાં તો મેં પણ જીદ કરી હતી, દેવાંગને મેં જ સમજાવ્યો હતો કે તારા પપ્પા પાસે જા અને તારા હકની મિલકત લઈ આવ. પણ હવે મને પણ ખબર પડી ગઈ છે કે ત્યાં આગળ કોઈ વસ્તુ નહીં વળે, કારણ કે નેહા અને અશોક એ બંને મિલકત આપણને નહીં આપવા દે અને રોજ આ મગજમારી ઊભી થશે.
સાચી વાત છે. જિદ્દી સ્વભાવના છે બંને માણસ. ભાભીનો સ્વભાવ પણ કંઈ સારો નથી. જે દિવસે મળ્યા ને તો બહુ જ લેક્ચર આપતા હતા મને, ન બોલવાના શબ્દો પણ બોલતા હતા. જો મમ્મીજી, હું તો હજી પણ કહી રહી છું કે જો આપણી મિલકત આપણને ન મળતી હોય ને તો કાયદેસર કાર્યવાહી પણ આપણે કરી શકીએ.
મીરા બહુ, છેવટે શું થશે? હા, કહેવાય ને કે પોતાનાના પોતાના સામે જ હારી જવાય. બહારના વ્યક્તિ સામે યુદ્ધ લડવું બહુ બહુ આસાન છે, પણ પોતાના જ્યારે આપણી સામે ઊભા હોય ને ત્યારે લડત લડવી બહુ મુશ્કેલ બની જાય છે. અને અત્યારે એ જ થઈ રહ્યું છે આપણી સાથે, કારણ કે સામે અશોક છે, નેહા છે, તમારા સસરા છે, આ બધા પોતાના છે. ભલે આપણે અલગ થઈ ગયા, અલગ રહીએ છીએ, પણ કહેવાશે તો દુનિયાની નજરમાં પોતાના. અને એ લોકોને આપણે કોર્ટમાં કે પોલીસ સ્ટેશનમાં ધકેલીને લઈ જઈશું તો પણ અંતે તો સરવાળે દુઃખ આપણને જ થશે કે આપણે એ લોકોને ત્યાં સુધી પહોંચાડ્યા. એના કરતાં જતું કરવાનું હકનું, કાંઈ વાંધો નહીં, જસ્ટ કાંઈ વાંધો નહીં, નહોતું નસીબમાં એ ન મળ્યું એવું વિચારીને છોડી દેવાનું. બીજું તો શું કરી શકીએ મીરા બહુ?
સાચી વાત છે. આમ જોવા જઈએ તો તમે ખોટા નથી. જે નસીબમાં નથી એ મળવાનું ક્યાંથી? અને આ જો સંબંધો છે એ જીદથી ચાલતા હોત ને તો આપણે ચલાવી લેત. જીદ કરતા આપણને બહુ આવડે છે. પણ સાંભળ્યું છે કે કોઈના દિલમાં, કોઈના ઘરમાં કે કોઈ વ્યક્તિની અંદર જબરજસ્તી જગ્યા નથી થતી. પ્રેમથી બધું કરી શકીએ. અત્યાર સુધી મને એમ હતું કે આપણે જીતી જશું, લડી લેશું ને તો જરૂરથી જીતી જશું. પણ આજે તમારી પાસે એક વાત શીખવા મળી છે કે એક હાર છે ને એ જીત કરતાં પણ મોટી હોય છે. હારી ગયા પછી માણસ છે ને એ બધી મોહમાયામાંથી બહાર નીકળી જતો હોય છે, જ્યારે જીત્યા પછી લાલચ લાગે છે એક વખત, બે વખત, દસ વખત જીતવાની. પણ હારેલો માણસ ફરી ક્યારેય લડતો નથી.
બસ, હું પણ હું પણ એ જ કહું છું તમને. અને તમે તમે બહુ સમજદાર છો. તમારી જગ્યાએ કોઈ બીજું હોત ને તો અત્યારે દેવાંગને ઉશ્કેર્યો હોત, એને કહ્યું હોત કે આ લડતને આગળ ચલાવ. પણ જે થાય છે ને એમાં ખુશ રહેવાનું.
સાચી વાત છે. ચા.
હા, આપણા બંનેની છે.
હા હા, હું હું તમને બધી મળી જઈશ, ઓફિસે જ આવીશ તમારી અને બધા કાગળિયા તમને આપીશ, સમજ્યા? ના ના, એ કરવાનું જ છે. ના ના, એ ભલે ને ના પડે, હું કહું છું ને. હા, શું છે પણ તારે? હા, મૂકું.
આ તો આપણે મિલકતની ફાઇલ છે, બધે રીત છે.
તું આ પણ હું આ તારી કાંઈ રીત છે?
તમને કેટલી વાર કીધું કે હવે તમે છે ને તમારી મનની ઈચ્છા છે ને એને મારી નાખો, બરોબર? પણ તમે તો પાણી પાઈ પાઈને જીવતી જ રાખો છો. મારી વાત સાંભળો, દેવાંગને કાંઈ નથી દેવાનું એટલે નથી દેવાનું. એક વાતમાં તમને ખબર નથી પડતી?
તને એ કહેવતમાં ખબર નથી પડતી કે આ મિલકત મારી છે, હું દેવાંગને દઉં ન દઉં, તને દઉં કે ન દઉં, એ હું મારા મનનો મરજીનો માલિક છું. તું કોઈ કહેવાળો નથી મને.
આ જુઓ, તમે એટલા ટેન્શનમાં રહો છો, તમારો અવાજ એ કેટલો ભારે ભારે થઈ ગયો, અને મારો અવાજ જુઓ આમ જો લાકડા જેવો છે, લાકડા જેવો. એટલે તમને કહું છું, તમે હાથે કરીને તમારી શરીરની પથારી હું કામ પહેરવો છો?
એ તારા હિસાબે આ મારો અવાજ બેસી ગયો ને, એ તારા હિસાબે, સમજ્યા? તું આ એકની એક વાત કર્યા કરશો ને રોજ કે મારે એને મિલકતમાંથી ભાગ નથી દેવો. અરે માણા એમ કહે, પપ્પા તમે જો રાજી રહેતા હોય ને તો તમે તારે બધી મિલકત એને આપી દો, એને કહેવાય સંસ્કારી દીકરો.
પણ આ કિસ્મતમાં આ બધી મિલકત મારા નામે લખીશ, બરોબર? કે તને જ મળવાની, તો એમાંથી મારે કાંઈ હક નથી બનતો કે હું એને કાંઈ આપું. આ તમને કેટલી વાર મારે વાત કરવી હે? અને તમે કેવા બાપ છો ખબર નથી પડતી કે હું તમારી ભેગો રહું છું, તમે કયો એમ જ કરું છું, છતાંય તે આ દૂર રહેલા છોકરાને હું કામ તમે આ મિલકત આપવા માંગો છો?
એનો હક છે એની ઉપર છે ને, એનો હક છે. અને એની અત્યારે પરિસ્થિતિ એવી છે કે એને મિલકત દેવી પડે, અને એ ક્યાં પરાણે લે છે, સમજ્યા? ખાલી એકવાર માગવા આવ્યો તો.
મારી વાત સાંભળો, પાંચ નહીં, એને પચાસ હજાર તમ તારે આપી દો, બરોબર? અત્યારે હું એમ કહેતો, અત્યારે સુધી એમ કહેતો હતો કે હું એક રૂપિયો નહીં આપું, પણ પચાસ હજાર પ્રેમથી આપી દો. એમાં હું છે ને, હું તમે કહેતા હોય તો હું દઈ આવે ને એ પ્રેમથી ને એક શબ્દ આડાવળો નહીં બોલું, બસ.
જો કેટલા દેવા, કેટલા ન દેવા, કોને દેવા, ક્યારે દેવા, એ બધું ડિસિઝન છે ને હું લઈ, એ તારે લેવાની જરૂર નથી.
મારે જ લેવાની જરૂર છે, કારણ કે હવે છે ને વારસદાર હું છું, સમજ્યા તમે? એને તમે તમે એની બાજુ એટલા બધા હુકામ થઈ ગયા છો ને એ જ મને ખબર નથી પડતી.
તો તને ન ખબર હોય ને તો કહી દઉં, મારા વકીલ હારે આની જ વાત હાલે છે, મારે એને અડધો ભાગ આપવાનો, એ જ મારે વકીલ હારે વાત હાલે છે હમણાં ફોનમાં, સમજ્યા?
હા, તો હવે તમને એક બીજી વાત કહી દઉં. નેહા આરે મારે કેવી વાત હાલે છે હે? એણે મને શું કીધું ખબર છે તમને? એણે મને એમ કીધું છે કે મિલકતમાંથી જો દેવાંગને ને એને ભાગ આપશો તો હું છૂટા છેડા લઈ લઈ. હવે તમારે મારું ઘર ભાંગવું છે કે એ લોકોના ઘર લઈ દઈ દેવા છે? બોલો.
અરે એ નેહા હું મિલકત માટે આવી છે એ.
મિલકત માટે નથી આવી, પણ જે હાચું છે ને એ જ કહે છે, સમજ્યા તમે?
અરે સંસ્કારી પત્ની તો એને કહેવાય કે તમારી પાસે મિલકત નહીં હોય ને તોય તમ તારે તમે નહીં મૂંઝાતા, હું તમારી હારે છું, એને કહેશે સંસ્કારી પત્ની.
જો આમાં બધા સંસ્કારી સંસ્કારી આવે, બરોબર? સંસ્કારી પત્ની એમ સંસ્કારી બાપય આવે, તો સંસ્કારી બાપ એને કહેવાય કે એના દીકરાના હકનું હોય ને એના દીકરાને જ આપે, બીજા દીકરાને નહીં, જે આગો રહેતો હોય એને.
એમ તો તારે સાંભળવું છે?
હા હા.
હું એને હું કામ આપું છું એમ?
એટલે હું કામ આપો છે મને ખબર છે કે તમારે કદાચ એને અરે આમ સારું બનતું હોય છે અને તમારી આમ અંદર એના નામની કોને ખબર લાગણી કરી ગઈ.
આમ જો, હવે મારી વાત સાંભળ.
હા,
તું એને નથી આપતો પણ એ તને આપે છે, સમજી લેજે તું. હા, એ આપશે ને મિલકત તને આપે છે એમ માન તું.
એમ હું કેમ માનું? હે, આવી વાત કેમ કરો છો તમે?
હા, કારણ કે તું મારો દીકરો નથી.
હું તમારો દીકરો નથી એટલે?
જ્યારે દેવાંગનો જન્મ નહોતો થયો ને ત્યારે અમારે કે સંતાન નહોતું થતું, અને મેં અને તારી મમ્મીએ તને અનાથ આશ્રમમાંથી આ લાવ્યા અને મોટો કર્યો, અને તું આવ્યો ને પછી અમારે દેવાંગનો જન્મ થયો, અને દેવાંગનો જન્મ થયો ને પછી અમે બે પતિ પત્ની છૂટા થયા. તારે અને મારે કોઈ સંબંધ જ નથી, અને છતાંય તારી મમ્મીએ તને હગા દીકરાની જેમ રાખ્યો, મેં તને હગા દીકરા જેટલો પ્રેમ આપ્યો, અને તું એમ કહેશો કે મારે એને દેવો જ નથી, ભાગ નથી દેવો. અરે આમ કાયદેસર ગણને તો આ બધી મિલકત છે ને એની છે, એમાં તને ફૂટી કોડી ન મળે. આ તો એની દિલેરી કહેવાય કે એ કાંઈક કેસ કરતો નથી, નકર આ બધી વાતની તારી મમ્મીને બધી ખબર છે. તો એની એના દીકરાને શીખવાડીએ કે કે બેટા કેસ કર તું, તમ તારે બધી મિલકત તને મળશે, છતાં એ એક શબ્દ નથી બોલતી. એટલે આને કહેવાય માનવતા. તું કાંઈ છે નહીં, તારે કાંઈ લેવા દેવા નથી, અને છતાંય તું એટલું બધું ઉલળે છે.
હા, તમે
હવે તને જો વિચાર આવ્યો હોય ને તો તું વિચારી જોજે. અત્યાર લગી મારે વાત છુપી રાખવી હતી, કેવી નહોતી, પણ મને એમ થયું ને કે આ માથા ઉપરથી પાણી વયું જાય છે, એટલે ત્યાં મારું મોઢું ખોલાવ્યું.
બેઠા શું છો? જે વાત કરવાની એ કરો ને.
તું કઈ બોલમાં બોલમાં હમણાં બધી ખબર પડશે તને.
તમે બોલશો તો ને, નહીં તો મારે બોલવું પડશે પછી.
અરે હે નેહા, અશોક એમ કહેતો હતો કે જો હું મિલકત દેવાંગને આપીશ તો તમે એની હારે છૂટાછેડા લઈ લેવો.
તો પપ્પા, બીજું તો શું કરવું મારે?
એટલે તમે મિલકત જોઈને આ ઘરમાં આવ્યા હતા?
એવું નથી, પણ જે જરૂરી છે એ જરૂરી છે અને અમારું છે.
હા,
શું કામ એમને આપીએ અમે પપ્પા?
અરે પણ મારી મરજી છે, મારે જેને દેવું હોય એને.
પપ્પા, આવી કેવી વાત કરો છો? અમે તમારી સાથે રહીએ છીએ, અમે સેવા કરીએ છીએ તમારી, અને તમે એમની ચિંતા કરો છો?
બસ કર ને તું.
તમે તો બોલતા જ નથી, બોલશો જ નહીં કંઈ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જુઓ, અમે લોકો અહીંયા લડાઈ ઝઘડો કરવા માટે નથી આવ્યા.
તો તો શું કરવા આવ્યા છો? ફૂલ વરસાવવા આવ્યા છો અહીંયા?
અ, નેહા બહુ શાંતિથી પણ વાત થઈ શકે ને? કહ્યું ને દેવાંગે કે અમે અહીંયા કોઈ લડાઈ ઝઘડો કરવા નથી આવ્યા.
તો આવ્યા છો શું કામ? ભાગ માંગવા. બીજું શા માટે આવ્યા હશો તમે?
અરે
ભાભી, કોઈની વાત સાંભળો તો કઈ કઈ બોલે ને. બસ, તમે તો કોઈનું સાંભળતા જ નથી.
અ, અમારે ભાગ પણ નથી જોઈતો. અમે કોઈ મિલકતના ભાગ માટે કે કોઈ ઝઘડો કરવા નથી આવ્યા. જુઓ, અમને ખબર છે કે દેવાંગના હકની મિલકત માંગી ત્યારબાદ તમારા ઘરમાં રોજ ઝઘડા ચાલુ થયા છે અને અમે નથી ઈચ્છતા કે અમારા કારણે કોઈ પણ જગ્યાએ ઝઘડો થાય. એટલે અમે લોકોએ સ્વેચ્છાએ વિચારી લીધું છે કે અમને મિલકત નથી જોઈતી.
અરે પણ મમ્મી,
અરે મારે મારે આપવી છે ને.
હા
નહીં પપ્પા, એવી મિલકતને શું કરવી કે જે મિલકત કોઈના જીવ બાળીને મળી હોય.
પણ પપ્પા, એ લોકોને નથી જોઈતી તો તમે શા માટે આપવા માંગો છો? એ લોકો ના પાડે છે ને.
અહ,
અરે ગમે એમ તોય અમારી પત્ની હતી, મારો દીકરો હતો.
હતા ને, હવે નથી ને પપ્પા, ડિવોર્સ થઈ ગયા છે તમારા.
છે. હા, એ દીકરો એનો છે. હા, અને મમ્મી, મારે કંઈક કહેવું છે, તમે મારી વાત સાંભળશો?
જો અશોકભાઈ, તમે ઘણી બધી અમારા લોકોની બદનામી કરી ચૂક્યા છો. આનાથી વધારે બદનામી મારાથી સહન નહીં થાય. અને જો હવે તમે મારા મમ્મી વિશે કંઈ પણ બોલશો ને તો હું નહીં ચલાવી શકું. માટે પ્લીઝ માફ કરજો, અમે અહીંયા તમને ના પાડવા માટે જ આવ્યા હતા.
અરે ના ના, માફી તારે નથી માંગવાની. હું કેમ તું માફી માંગે છે? અરે ભલે મેં છૂટાછેડા લઈ લીધા, ગમે એમ તોય તું મારો દીકરો છો અને મારા દીકરામાં એવી ખુમારી હોય કે એના બાપ પાસે માફી ન મગાય, કારણ કે મને ખબર હોય મારો દીકરો એવું કોઈ ખોટું કામ જ ન કરે કે એને માફી માગવી પડે.
જુઓ, તમે લોકો હવે શાંતિથી જીવજો. અમને મિલકત બિલકત કાંઈ નથી જોઈતું. અમે ત્રણેય જણ શાંતિથી જીવવા માંગીએ છીએ અને તમે ત્રણેય જણાએ શાંતિથી જીવો. અને અશોક, તને એમ હશે કે હા મિલકત માટે અમે લોકોએ સંબંધ રાખ્યો, પણ એવું નથી. તારા પપ્પા અને હું છૂટા પડ્યા ને પછી તારા પપ્પાની સ્વેચ્છાએ ઈચ્છા હતી કે હા મિલકતના સરખા બે ભાગ પડે, એમાં પચાસ ટકા દેવાંગને અને પચાસ ટકા તને મળે. પણ તારી ઈચ્છા નથી કે તારા નાના ભાઈને મળે, તો અમને પણ એવી કોઈ ઈચ્છા નથી કે જોર જબરજસ્તીથી અમે આ બધું લઈએ.
એક વાત કહું, અચાનક આટલું પરિવર્તન કે અચાનક તમને મિલકત નથી જોઈતી, શું થયું?
એનું કોઈ કારણ નથી, બસ અમને ઝઘડા નથી ગમતા એટલે આ જણાવવા જ આવ્યા છીએ. હવે અમે જઈએ.
સરસ, જાઓ જાઓ. હું તો આ જ ઈચ્છતી હતી કે તમે લોકો જાઓ અને બસ ના પાડે છે ને, જવા દો એમને.
બસ,
જાઓ. શું મને બસ બસ કરો છો? જે કેવું એમને કોને જાય છે તો તમને શું છે હું એમ કહું.
ચાલો ને મમ્મી અહીંયાથી.
હવે એક શબ્દ પણ એક શબ્દ પણ આગળ નહીં બોલતી. હા
અશોક, આ શું કરે છે તું?
હા મમ્મી, મારા પપ્પાએ મને બધી વાત કરી. તને ખબર છે? હા હા, આ મિલકત ઉપર આપણો કોઈ હક નથી. હું કચરામાં પડ્યો હતો, ત્યાંથી લઈને મને અહીંયા લાવ્યા અને જો આ બધું મને આપ્યું. તને ખબર છે, આમાં આમાં છે ને એક ઈંટ આપણી નથી.
અશોકભાઈ, શું વાત કરો છો?
હા,
મને કઈ સમજણ નથી પડતી.
બધી સમજ મને પડી ગઈ છે કે અત્યાર સુધી મેં તમારું બહુ અપમાન કર્યું, બહુ જ. ભગવાને મને માફ નહીં કરી શકે.
જો અશોક, તમે બધી વાત જણાવી દીધી.
હા, એ જ્યારે વધારે પડતું મને કહેતો હતો ને કે આ મિલકતમાંથી એક રૂપિયો મારે દેવાંગને નથી દેવો, ત્યારે મારે ના છૂટકે મારું મોઢું ખોલવું પડ્યું. મેં એને બધું કહી દીધું કે તું અનાથ આશ્રમમાં હતો અને અમારે કોઈ સંતાન નહોતું ને, એટલે અમે તને અહીંયા અમારા ઘરે લઈ આવ્યા અને તને નવી જિંદગી આપી અને પછી અમારા દેવાંગનો જન્મ થયો.
હા દેવાંગ, મીરા, નેહા, અશોક, તમે બધા આ વાતથી અજાણ હતા. આ વાત મને અને તમારા પપ્પાને જ ખબર હતી. અમને લગ્નના ઘણા વર્ષ સુધી સંતાન ન થઈ તો અમે અશોકને દત્તક લઈને આવ્યા. પણ અશોક ત્યારે દોઢ બે વર્ષનો હતો. એને નહોતી ખબર કે એના મા બાપ કોણ છે. એને એમ જ ખબર છે કે અમે જેના સગા મા બાપ છીએ. પણ આ વાતની જાણ અમે અશોકને નહોતા કરવા માંગતા. પણ કહેવાય ને કે ભગવાને જ્યારે લખ્યું હોય ને ત્યારે એ વાત એને ખબર પડી જ જાય. ને દેવાંગ, આપણે આપણા નિર્ણયમાંથી નથી ફરવાનું બેટા.
નહીં, હવે તો નિર્ણય લેવાનો મારો વારો આવ્યો છે. પપ્પા, હવે હું આ ઘરમાં નહીં રહું. અને આ બધું તો છે ને, હા, આમનું છે, મારું નહીં.
હા
એટલા માટે હું ગમે ત્યાં મારી જિંદગી વિતાવી લઈશ.
હા,
હા, બસ આ જ સજા છે મારી, આ સજા જ મારી છે,
નહીં નહીં અશોક,
નહીં અશોકભાઈ, જો અમારે કોઈને કંઈ સજા નથી આપવી, અને આમાં તમારો પણ શું વાંક છે?
બાકી કોઈ નહીં. હા,
તમે પણ હકીકતથી અજાણ હતા અને અમે લોકો પણ. જો જે કાંઈ પણ થયું એ બધું ભૂલી જવામાં જ ફાયદો છે મોટા ભાઈ.
પણ સાચું કહું ને મમ્મી કે પપ્પા, તમે લોકો તો ભગવાન છો અમારા માટે.
એક એક અનાથ બાળકને કચરામાંથી ઉઠાવીને અહીંયા સુધી પહોંચાડ્યો. એને ક્યારેય કોઈ દિવસ એવું ના જતાવ્યું કે એ અનાથ છે. અને અમે લોકો અમે લોકો આ મિલકત માટે થઈને તમારા સાથે કેટલું ખોટું વર્તન કર્યું.
અને
મીરા, ખબર છે મને કે મેં તમને લોકોને બહુ દુઃખ પહોંચાડ્યું છે બધાને, પણ અમે આ જે છે ને એ બધું તમારું છે. અમે લોકો અહીંયાથી જતા રહીશું.
હા
નહીં, તમારા પપ્પાની મિલકતમાં તમારા બંને ભાઈઓનો સરખો ભાગ છે. એટલે અશોક, મારું નહીં માને તો કઈ નહીં, તારા પપ્પાનું તો માનીશ ને?
જો, નાના મોઢે મોટી વાત, કદાચ મારે આ સમયે બોલવું તો ન જોઈએ, પણ એક વાત હું પણ કહેવા માંગુ છું કે અમે બંને ભાઈઓ એક થઈ જતા હોઈએ, અમે બંને વહુઓ એક થઈ જતી હોય અને મિલકતના ભાગ પાડવા એના કરતાં વધારે સારું ને કે મમ્મી તમે અને પપ્પા પણ હવે એક થઈ જાઓ.
હા
શું કામ ભાગ પાડવા છે? શું કામ એક પરિવારને બે ભાગમાં આપણે રાખવા જોઈએ? આપણી પાસે ખરો સમય આવ્યો છે એક થવાનો, પરિવાર બનવાનો. મમ્મી, તમે અને પપ્પા પણ એક થઈ જાઓ
મમ્મી,
પપ્પા.
હા
તો પછી ભાગ પાડવાની કોઈ વાત જ નહીં આવે. બધા એક ઘરમાં હળી મળીને એક પરિવાર બનીને રહીએ તો.
હા, અમારે મમ્મી પપ્પાને વેચવા નથી, અમે સાથે રહેવા માંગીએ છીએ.
સાચી મિલકત તો તમે લોકો છો. તમારો બટવારો થઈ જશે તો રૂપિયા પૈસાનું શું આવશે?
સાચી વાત છે. જો તમે બંને સાથે રહેશો ને તો જ અમે રહીશું, નહીં તો અમે જતા રહીશું અહીંયાથી.
નહીં નહીં, એવી વાત નહીં કરો. આ બાળક માટે તો અમે બંને કંઈ પણ કુરબાન કરવા તૈયાર છીએ.
હા, અને એક બીજી વાત કરવી છે મારે, છેલ્લી વાત, કે સો આજથી છે ને હું એમ કહેતો હતો કે હું શેઠ છું, પણ હું શેઠ નહીં, હું એક કામવાળા તરીકે રહીશ અને મારા શેઠ આ આ તો જ હું અહીંયા રહીશ.
અને
હા, બસ.
કેવી વાત કરે છે! હા.
હવે હવે.
હે, હા, મમ્મી પપ્પા એક થઈ રહ્યા છે એનાથી સારી અને ખુશીની વાત કઈ હોઈ શકે?
હા.
હા.